નમસ્કાર મિત્રો, તાજા અને ખૂબ જ અગત્યના મોટા સમાચાર. હવે ગુજરાતમાં બંધનું મોટું એલાન. રોડ, રસ્તા, હાઈવે, પાણી અને રોપવે બધું જ થયું બંધ. અહીં ઇન્ટરનેટ પણ બંધ અને કલમ એકસો ત્રેસઠ લાગુ. દેશના ગૃહમંત્રી અમિત શાહે બોલાવી ઇમરજન્સી બેઠક અને પીએમ મોદીએ રાતોરાત કડક આપ્યો આદેશ જેવા સમાચાર જાણતા પહેલા તમે જો ચેનલમાં નવા હો તો ખાસ મિત્રો આપણી ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે રોજના તાજા અને ઉપયોગી સમાચાર આખો દિવસના સવાર, બપોર, સાંજ નિયમિત અમે તમને સૌથી પહેલાં આપતા રહીશું. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો અને વધુને વધુ આપના મિત્રોને ઝડપથી મોકલી આપજો. હવે ગુજરાતમાં ખેડૂતોના હિતમાં સરકારે લીધો મોટો નિર્ણય. કપાસ અને અન્ય ખરીફ પાકોનું વાવેતર કરતા ખેડૂતો માટે કામના સમાચાર છે. નર્મદા કમાન્ડ વિસ્તારના ખેડૂતો માટે આગોતરું આયોજન કરીને પાકનું વાવેતર અને ઉત્પાદન વધારી શકે તે માટે આ વર્ષે આ વિસ્તારમાં જરૂરિયાત મુજબ સિંચાઈનું પાણી એક મહિના વહેલું આપવામાં આવશે, એટલે કે પંદરમી મે બે હજાર પચીસથી પાણી આપવામાં આવશે. સામાન્ય રીતે સરદાર સરોવર યોજનામાં પિયત વિસ્તારના ખરીફ સિઝન માટે પંદર જૂન પછી પાણી આપવામાં આવતું હતું, જેને આ વખતે એક મહિનો વહેલું આપવામાં આવશે. આગળના સમાચાર મુજબ તમને જણાવી દે મિત્રો કે ભાજપના છેતાલીસમાં સ્થાપના દિવસને લઈને સીએમ ભૂપેન્દ્ર પટેલ તેના ઘાટલોડિયા વિધાનસભા મતક્ષેત્રમાં આયોજિત સક્રિય સદસ્ય સંમેલનમાં હાજર રહ્યા હતા. અહીં સીએમ પક્ષના સાથીઓને પણ તેઓ મળ્યા હતા અને તેની સાથે સંવાદ પણ કર્યો હતો. સાથે પક્ષના સંગઠનને વધુ મજબૂત બનાવવા અને વિકાસની રાજનીતિ અંગે જનજનમાં વધુ જાગૃતિ લાવવાનો સંકલ્પ પણ વ્યક્ત કર્યો હતો. એટલું જ નહીં મિત્રો, સીએમ પટેલ સરકારનો બીજો મહત્વનો નિર્ણય, રાજ્યના વિકાસને ધ્યાનમાં રાખીને સરકારે મોટો નિર્ણય લીધો છે. ગુજરાતના વિકાસને વેગવંતો બનાવવાના લક્ષ્ય સાથે ધારાસભ્યોને ફાળવવામાં આવતી ગ્રાન્ટમાં વધારો કરવાનો નિર્ણય કર્યો છે. હાલમાં ફાળવવામાં આવતી વાર્ષિક એક પોઈન્ટ પચાસ કરોડ રૂપિયાની ગ્રાન્ટમાં એક કરોડ રૂપિયાનો વધારો કરીને હવે વાર્ષિક ગ્રાન્ટ બે પોઈન્ટ પચાસ કરોડ રૂપિયા પ્રમાણે ફાળવવામાં આવશે. કેચ the rain અભિયાનને વેગ બનાવવા માટે આ મહત્વનો નિર્ણય કરવામાં આવ્યો છે. ચિંતાજનક સમાચાર ગુજરાતમાં, અહીં પાણી બંધ કરવાનો નિર્ણય. રાજકોટવાસીઓને આવતીકાલે શહેરના પાંચ વોર્ડમાં પાણી નહીં મળે. રાજકોટના એકસો છોતેર વિસ્તારમાં પાણી કાપની માહિતી સામે આવી છે. વોર્ડ નંબર આઠ, દસ, અગિયાર, બાર અને તેરને એકસો ને છોતેર જેટલા વિસ્તારમાં મોન્સૂન કામગીરી હોવાને કારણે બહાર પાણીનું વિતરણ બંધ કરવાની જાહેરાત કરવામાં આવી છે. શહેરમાં આડકતરો પાણી કાપ બંધ કરીને લોકોને નિયમિત ત્રીસ મિનિટ પૂરા ફોર્સથી પાણી આપવા માટે કોંગ્રેસે મહાનગરપાલિકાને પત્ર લખીને માંગ પણ કરી છે.
આગળના વધુ ચિંતાજનક સમાચાર, મોટી બબાલ અને ઇન્ટરનેટ પણ બંધ, કલમ એકસો ત્રેસઠ લાગુ. પશ્ચિમ બંગાળના મુર્શિદાબાદમાં આજે ફરી પોલીસ પથ્થરમારો કરવામાં આવ્યો છે. પોલીસ કર્મચારીઓ દુકાનમાં ઘૂસી ગયા અને શટર બંધ કરી દીધા હતા. મંગળવારે વકફ એક્ટ વિરોધ પ્રદર્શન કરી થઈ રહ્યું હતું ત્યારે બદમાશોએ પોલીસ પર પથ્થરમારો કર્યો અને અનેક વાહનોને આગ પર ચાંપી દીધી હતી. વિસ્તારમાં કલમ એકસો ત્રેસઠ લાગુ કરવામાં આવી હતી અને અડતાલીસ કલાક માટે ઇન્ટરનેટ પણ બંધ કરવામાં આવ્યું હતું. પોલીસે બાવીસ લોકોની ધરપકડ પણ કરી લીધી છે. સૌથી મહત્વના સમાચાર અને ગુજરાતમાં અહીં બંધનું મોટું એલાન. ગોંડલમાં સગીર પર હુમલો થયો છે. આને લઈને પાટીદાર સમાજે આરોપીઓને જાહેરમાં વરઘોડો કાઢી ઘરસભા કરવાની માંગ કરી છે. તેમણે જણાવ્યું છે કે જો શનિવાર સુધીમાં પોલીસ તંત્ર માંગ પૂરી નહીં કરે તો અડધો દિવસ ગોંડલ બંધનું એલાન કરવામાં આવશે. આગેવાન રાજેશ સખિયાએ કહ્યું કે ગોંડલમાં પોલીસના કારણે હવે ગુંડાગર્દી વધી ગઈ છે. ત્યારબાદ ગુજરાતમાં અહીં રોડ, રસ્તા અને હાઈવે બધું જ બંધ. સુરેન્દ્રનગરના ધાંગધ્રા હાઈવે દુધરેજ ગામના લોકોએ ચક્કાજામ કર્યો હતો. દુધરેજ ગામમાં પીવાના પાણી અને સ્વચ્છતાના અભાવના મુદ્દે ગ્રામજનો રસ્તા પર ઉતરી તંત્રની કામગીરી સામે વિરોધ પ્રદર્શન કર્યું હતું. હાઈવે પર ઉગ્ર દેખાવ કરનારા દુધરેજ ગામના ગ્રામજનોની પોલીસ દ્વારા અટકાયત કરવામાં આવી હતી. આ દરમિયાન પોલીસ અને સ્થાનિક લોકો વચ્ચે ઘર્ષણ સર્જાયું હતું. સ્થાનિકો સાથે કોંગ્રેસના કાર્યકર્તાઓ પણ આ વિરોધમાં સામેલ થયા હતા. એટલું જ નહીં મિત્રો, હવે ગુજરાતમાં અહીં બંધ કરવાનો મોટો નિર્ણય. જૂનાગઢમાં ફરી રોપવે બંધ કરવામાં આવ્યું છે. જૂનાગઢ પર ગિરનાર પર્વત પર જવા માટે હાલ લોકોને રોપવેની સુવિધા નહીં મળે, કેમ કે ગિરનારના પર્વત પર હાલ રોપવે બંધ કરવામાં આવ્યો છે. આનું કારણ ઝડપથી ફૂંકાતો પવન છે, જેના કારણે રોપવેને સલામતી માટે બંધ કરાયો છે. ગિરનાર પર જ્યારે પવનની ગતિ સામાન્ય થશે ત્યારે રોપવે ફરીથી શરૂ કરવામાં આવશે. રોપવે ઓથોરિટી દ્વારા આ મહત્વનો નિર્ણય કરવામાં આવ્યો છે. આગળના મોટા સમાચાર અને અમિત શાહે બોલાવી ઇમરજન્સી બેઠક. છવ્વીસ અગિયારના માસ્ટરમાઇન્ડ તહવુર રાણાના ભારતમાં આગમન પહેલા ગૃહમંત્રી અમિત શાહની અધ્યક્ષતામાં એક ઇમરજન્સી બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં વિદેશ મંત્રી જયશંકર અને એનએસએના અજીત ડોભાલે પણ હાજરી આપી હતી. એવું માનવામાં આવે છે મિત્રો કે બેઠકમાં રાણાને સુરક્ષિત જેલમાં લઈ જવા અને તેને કઈ જેલમાં રાખવો અને તેને સજા આપવા માટે કયા પગલાં લેવા તે અંગેની રણનીતિ બનાવવામાં આવી હતી. તહવુર રાણા આજે મોડી રાત્રે કે કાલે સવારે ભારતમાં પહોંચી આવશે. હવે દેશના પીએમ નરેન્દ્ર મોદીનો સૌથી મોટો આદેશ. હવે દેશભરના ભ્રષ્ટાચારી અને કામચોર સરકારી કર્મચારીઓનું આવી બનશે. પીએમ મોદીએ કેન્દ્રીય સચિવોને ભ્રષ્ટાચારી અને નોન પરફોર્મિંગ કર્મચારીઓને હવે બહારનો રસ્તો બતાવવા કહ્યું છે. નોન પરફોર્મર અને ભ્રષ્ટ કર્મચારીઓને નિવૃત્ત કરવાની સૂચના આપી છે. તેમણે કેન્દ્ર સચિવો અને કર્મચારીઓનું મૂલ્યાંકન કરવાનો નિર્દેશ આપ્યો છે. કર્મચારીઓ સામેની ફરિયાદો પર ત્વરિત પગલાં લેવા માટે અને યોગ્ય ઉકેલ લાવવા માટે પીએમ મોદીએ કડક આદેશ આપ્યો છે.